જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું ટીંડોળાનું શાક. આ ટીંડોળાનું શાક એકદમ ચટપટું અને સ્વાદિષ્ટ બનશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ટીંડોળાનું શાક બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ જેટલા ટીંડોરા લીધા છે. તો આપણે જેવા પતલા હોય ને એવા લેવાના છે, જાડા હોય તો પણ ચાલશે, પણ જેમ બને એમ પતલા લેશો ને તો સુધારમાં પણ આપણને સારું પડશે. તો હવે આપણે એને કાપી લેશું. તો આપણે ઉપરનો અને નીચેનો ભાગ કાઢી અને આ રીતના આપણે બે ભાગ કરવાના છે, કારણ કે આપણે ટીંડોરા છે એ પતલા છે એટલે આપણે આ રીતના એને કાપી લેશું. આ રીતના આપણે બધા એક સરખા કાપી લેશું. એમ લાગે કે બહુ જાડા ટીંડોરા છે તો એના ચાર ભાગ કરી નાખવાના. તો ટીંડોરાને આપણે સરસ રીતના કાપી લીધા છે. આને મેં ધોઈ અને પહેલાં કોરા કરી લીધા હતા અને પછી આપણે એને કાપી લીધા છે. તો હવે આપણે શાક બનાવશું. તો શાક બનાવવા માટે આપણે ગેસ ચાલુ કરી અને એક પેન લેશું અને એની આપણે એકથી દોઢ પાવડા જેટલું પહેલાં તેલ નાખી દઈશું. આ તેલ ગરમ થાય એટલે આજે આપણે ટીંડોરા છે કાપેલા બધા આપણે એની અંદર નાખી દઈશું. આ ટીંડોરાની અંદર આપણે અડધી ચમચી જેટલું પહેલાં મીઠું નાખશું અને પાંચ ચમચી જેટલી હળદર નાખી દઈશું. અને હળદર મીઠું નાખી અને આપણે ટીંડોરાને તેલમાં શેકી લેશું પહેલાં. આ રીતના હળદર અને મીઠું બે મિક્સ થઈ જાય ને પછી આપણે એને ઢાંકીને થોડુંક ચડવા દઈશું. એ રીતના આપણે એને પાંચ મિનિટ માટે શેકવાના છે. પાછા ખોલીને આપણે જોઈ લેશું, પાછા આને હલાવી લેશું. આ રીતના હલાવી અને પાંચ મિનિટ ખોલી અને જોઈ લેવાનું, ખોલીને હલાવીને એ રીતના આપણે પાંચ મિનિટ આને બાફી લેશું. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું ને આપણે ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણે ટીંડોરા છે એનો કલર બધો બદલાઈ ગયો છે. બસ આપણે આ રીતના એને વરાળથી શેકતું જવાનું છે અને બાફતું જવાનું છે. જો તમે આ બધી પ્રોસેસ છે ને આપણે ધીમા ગેસે જ કરવાની છે. જો ફાસ્ટ ગેસે રાખશો ને તો નીચે ચોંટી જશે. આપણે આ રીતના એને બધા સરસ શેકી લેવાના છે. તો હવે આપણે એની અંદર એકથી દોઢ ચમચી જેટલો ચણાનો લોટ નાખશું આપણે.
હવે આ ચણાનો લોટ નાખીને આપણે આને સરસ રીતના હલાવી લઈશું. આપણે વધારે નથી નાખવાનો, ખાલી આ ટીંડોરામાં કોટિંગ થાય ને એ રીતના જ આપણે એની અંદર નાખવાનો છે. તો આપણે એને આ રીતના ધીમા ગેસે થોડુંક હલાવી લઈશું એટલે આપણો લોટ છે એ પણ શેકાઈ જાય અને ટીંડોરાની અંદર બધો કોટ થઈ જાય. તો બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું ને તમે જોઈ શકો આપણો ચણા લોટ છે એ બધો સરસ શેકાઈ ગયો અને બધો ઉપર કોટ થઈ ગયો છે ટીંડોરા ઉપર. તો હવે આપણે આ ટીંડોરાને કાઢી લઈશું એક થાળીની અંદર. તો હવે આપણે બીજી પેન લઈશું ને એની અંદર ત્રણ પાવડા જેટલું તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જેટલી અંદર રાઈ નાખશું, અડધી ચમચી જીરું નાખી દઈશું. રાઈ જીરું ફૂટી જાય એટલે આપણે ચપટી જેટલી અંદર હિંગ નાખી દઈશું. હવે આપણે એની અંદર કાંદા નાખશું. તો આપણે મીડિયમ ત્રણ કાંદા લીધા છે મીડિયમ સાઈઝના, એને આ રીતના ઝીણા કાપી લીધા છે, નાખી દઈશું. અડધી ચમચી જેટલું મીઠું નાખશું અને અડધી ચમચી હળદર નાખશું. બે લીલી મરચી લીધી છે અને મેં ઝીણી ઝીણી બારીક કાપી લીધી છે, એ પણ નાખી દઈશું. હવે આપણે કાંદાને સરસ રીતના શેકી લઈશું. પહેલા એનો કલર બદલી જાય ને ત્યાં સુધી આપણે એને શેકવાની છે તેલમાં. તો બે મિનિટ જેવું થઈ ગયું છે ને તમે જોઈ શકો આપણે ડુંગળીનો કલર છે એ સરસ રીતના ફેરવાઈ ગયો છે, આછો ગુલાબી જેવો થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર એક ચમચી જેટલું ધાણા જીરું નાખી દઈશું. ધાણા જીરું નાખીને એકવાર મિક્સ કરી લઈશું. અને આપણે આ જેટલી પ્રોસેસ કરીએ ને ત્યારે ગેસને ધીમો જ રાખવાનો છે. તો હવે આપણે એની અંદર ટમેટા લેવાના છે. તો મેં ત્રણ મીડિયમ સાઈઝના ટમેટા લઈને એને ખમણી લીધેલા છે. આપણે આ ખમણેલું છે સિરપ એ બધાની અંદર નાખી દઈશું. હવે આને એકવાર સરસ રીતના મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને થોડો ગેસ ફાસ્ટ કરી અને ઢાંકીને આપણે એને ચડવા દઈશું. જ્યાં લગી તેલ છૂટું ન પડે ને ત્યાં લગી આપણે એને ઢાંકીને ચડવા દઈશું.
તો ત્રણ થી ચાર મિનિટ જેવું થઈ ગયું ને આપણું તેલ છે બધું છૂટું પડી ગયું અને ટમેટા પણ સરસ રીતના ચડી ગયા. એની અંદર લસણ વાળું લાલ મરચું નાખવાનું છે. તો આપણે બે ચમચી મેં તીખું લીધું છે અને એક ચમચી કાશ્મીરી લીધું છે. એ રીતના આપણે ત્રણ ચમચી મરચું લીધું છે અને આઠ થી દસ લસણની કળી લઈ અને આ રીતના મેં ખાંડી નાખ્યું છે. આપણે આ અંદર નાખી દઈશું. હવે આ લસણ છે એને આ રીતના આપણે મિક્સ કરી લઈશું. આ લસણ વાળું મરચું છે ને આ રીતના આપણે બધું મિક્સ કરી લઈશું. લસણ વાળું મરચું આપણું મિક્સ થઈ જાય અને તેલ છૂટું પડી જાય ત્યાર પછી આપણે દહીં નાખવાનું છે. તો આપણે ત્રણ ચમચી એકદમ મોળું દહીં લીધું છે, આપણે ઘરે મેળવેલું જ છે. અને આ રીતના આપણે એકવાર ચમચીથી ફેટી નાખશું એટલે જે અંદર ઢેફા છે એ બધા ભાંગી જાય. હવે આ દહીં છે આપણે એની અંદર નાખી દઈશું અને દહીં નાખીને બરોબર હલાવવા માંડો, નહીં તો દહીં ફાટી જશે. એટલે થોડીક હલાવવાની સ્પીડ રાખવાની, એટલે દહીં આપણું ફાટે નહીં અને સરસ રીતના મિક્સ થઈ જાય. તો આપણું દહીં છે એ સરસ રીતના મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને ઢાંકીને ખાલી બે મિનિટ માટે ચડવા દઈશું એટલે તેલ આપણું બધું છૂટું પડી જાય. તો બે મિનિટ જેવું થઈ ગયું ને આપણે ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો કેટલો સરસ કલર પણ આવી ગયો છે, તેલ પણ છૂટું પડી ગયું અને આપણું બધું મિક્સ થઈ ગયો છે મસાલો. તો હવે આપણે એની અંદર જે આ ટીંડોરા છે ને કોટ કરેલા એ બધા આની અંદર નાખી દઈશું. આપણે શાક તો ઘરે બનાવતા જ હોય પણ થોડુંક અલગ રીતથી બનાવીએ ને તો શાક પણ બધાને ઘરમાં ભાવે અને આપણને ખાવાની પણ મજા આવે. તો આપણે આ રીતના બધો મસાલો છે એ બધો મિક્સ કરી લઈશું એકવાર. તો હવે આપણે અંદર કસૂરી મેથી નાખશું. તો આપણે કસૂરી મેથી પણ ઘરે જ બનાવેલી છે, તો આપણે એને ચોળીને અંદર નાખી દઈશું. કસૂરી મેથી નાખવાથી શાકનો સ્વાદ બહુ સરસ આવશે. અને ત્યાર પછી આપણે વરિયાળી લીધી છે, અડધી ચમચી વરિયાળી અને આઠથી દસ મરી લીધા છે અને મેં અધકચરા ખાંડી નાખ્યા છે, એ પણ આપણે આની અંદર નાખી દઈશું. અને આ બધો મસાલો આપણે મિક્સ કરી લઈશું. આ બધો મસાલો મિક્સ થઈ જાય ને પછી આપણે એની અંદર પાણી નાખી દેવાનું છે.
આ રીતના આપણે અડધા ગ્લાસ જેટલું પાણી નાખશું. જો તમારે વધુ ગ્રેવીવાળું બનાવવું હોય તો વધારે પાણી નાખવાનું, નહીંતર માપસરનું પાણી નાખી અને આપણે એને ચડવા દઈશું ઢાંકીને. તો શાકને પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણું શાક છે એ સરસ રીતના ચડી ગયું છે અને તેલ પણ બધું છૂટું પડી ગયું છે. તો આપણે એકવાર ચમચાથી એને હલાવી લેશું. તમે આ રીતના એકદમ ધીમા ગેસે શાકને બનાવશો એટલે સરસ થશે અને આપણે ટીંડોરા છે એ પણ ચડી ગયા. તમે જોઈ શકો છો, તમને દબાવીને બતાવજો, એકદમ સરસ રીતના ચડી ગયા. તો હવે આપણે એની અંદર અડધી ચમચી નાની ગરમ મસાલો નાખશું. ગરમ મસાલો નાખી અને આપણે શાકને હલાવી લઈશું. અને મીઠું તમારે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી દેવાનું. આપણે અત્યારે બરોબર જ છે, પણ જો કોઈ ખારું ખાતા હોય, કોઈ મોડું ખાતા હોય, જે રીતના ખાતા હોય એ રીતના એડજસ્ટ કરીને નાખી દેવાનું. તો હવે આપણે શાક બની ગયું છે તો આપણે ગેસને બંધ કરી દઈશું. તો આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે અને શાક થોડુંક ઠંડુ પડે ને ત્યાર પછી આપણે ગોળ નાખવાનો છે. તો આપણે એક ચમચી જેટલો ગોળ લીધો છે અને આ રીતના મેં વાતરી નાખ્યો છે. અને હવે આપણે ગોળ નાખી દઈશું. આપણે ગરમ શાકમાં ગોળ નથી નાખવાનો, નહીંતર એનો પાયો આવા કરે, એટલે આપણે આ રીતના પછી ગોળ નાખી દેવાનો, કારણ કે આપણે શાક તો ગરમ જ હોય એટલે કંઈ ઓગળતા વાર નહીં લાગે. અને જો તમે ખાંડ નાખવી હોય તો ખાંડ પણ નાખી શકાય, તો એને તમે હારે નાખી દો તો ચાલે, પણ ગોળ તો આપણે પાછળથી નાખવાનો. તો હવે ગોળ નાખીને એકવાર શાકને હલાવી લઈશું. તો શાક તો બહુ સરસ બનીને તૈયાર થઈ ગયું છે અને સુગંધ પણ બહુ સરસ આવવા માંડી છે. તો હવે આપણું શાક છે એ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને રોટલી, પરોઠા અથવા દાળ ભાત, ખીચડી ગમે તેની સાથે ખાશું ને બહુ જ સરસ લાગશે શાક. તો શાક આપણું રેડી છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું.